સુરતની લિંબાયત પોલીસે લાખોની ઘરફોડ ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે દસ લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કર્યો છે. સુરતની લિંબાયત પોલીસે લાખોની ઘરફોડ ચોરીની ઘટનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી કુલ રૂપિયા દસ લાખથી વધુની કિંમતના સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોન રિકવર કરવામાં આવ્યા છે. પકડાયેલ આરોપીનું નામ માવિયા મુસ્તાક શાહ છે, જે મૂળ મહારાષ્ટ્રનો વતની છે. પોલીસે આશરે પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસી અને ટેકનિકલ વર્કઆઉટ દ્વારા આરોપીને ઝડપી પાડ્યો હતો. લિંબાયત પોલીસ મથકના બે અનડિટેક્ટ ગુના, ઘરફોડ ચોરી અને મોબાઈલ ચોરી, આરોપી પકડાઈ જતા ઉકેલી નાખવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે એકસો પાસઠ પોઈન્ટ પચીસ ગ્રામ સોનું અને એકસો છવ્વીસ ગ્રામ ચાંદીના દાગીના સહિત એક મોબાઈલ જપ્ત કર્યો છે. અગાઉ પણ આરોપી લિંબાયત અને વાપી રેલવે પોલીસ મથકમાં ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરી દાખલ થયેલી હતી અને જેમાં સોનાના અને ચાંદીના ઘરેણાં અને મોબાઈલ ફોન સાથે આશરે દસેક લાખ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જેમાં ઘર માલિક છે એ પોતે ઘર બંધ કરી અને લગ્નમાં ગયેલ હતા. એ વખતે રેકી કરી અને જે આરોપી છે માવિયા સન ઓફ મુસ્તાક, જેની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે, જે છૂટક મૂટક મજૂરી કામ કરે છે, જે શાહપુર સોસાયટી ગલી નંબર ત્રણ અને લિંબાયતમાં સુરત શહેરમાં રહે છે. મૂળ એ મૂળ ગામ ઇસ્લામપુરા, તાલુકો ધુલિયા અને જિલ્લો જલગાંવના છે. જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી એના વિરુદ્ધમાં દાખલ થયેલી છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અન્ય પોલીસ સ્ટેશનમાં. પોતે જામીન પર હતો અને જ્યારે રેકી કરી અને ખબર પડી કે આ ઘર બંધ છે ત્યારે એણે રાત્રિ દરમિયાન ઘરફોડ કરી હતી, જેમાં આશરે દસેક લાખનો સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનો મુદ્દામાલ હતો. લિંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તરફથી કામગીરીના અંતે આરોપીને પણ અમે ઝડપી લીધેલ છે અને તમામ મુદ્દામાલ અમે રિકવર કરેલ છે.
જે આરોપી છે તે પરિચિત હતો જગ્યાથી કે જે પ્રમાણે?
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે, એટલે એ આજુબાજુના વિસ્તારમાં જ્યારે ફરતો હતો અને રેકી કરતો હતો ત્યારે એને ખ્યાલ આવ્યો કે એ વિસ્તારમાં જ આ ઘર બંધ છે, એટલે એણે બંધ ઘરને ટાર્ગેટ કર્યું હતું અને આ રીતે રાત્રે એણે ઘરફોડ કરી હતી. હા, એટલે એણે રેકી કરી હતી અને કઈ રીતે ઘરમાં પ્રવેશ કરી શકાય એ એ રેકીના અંતે એણે એવું નક્કી કર્યું કે આ વર્નેબલ જગ્યા છે કે જ્યાંથી તોડી અને ઘરમાં પ્રવેશ કરી શકાય એમ છે, તો ત્યાંથી એણે પ્રવેશ કર્યો અને આ રીતે એણે તમામ સોના ચાંદીના દાગીના સાથે દસ લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો અને અમે તમામ મુદ્દામાલ સાથે આરોપીને પણ ઝડપી પાડેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે. હા, આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે. ઓલરેડી આ ઘરફોડ ચોરીનો જ આરોપી છે, જે એના અગાઉ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે અને અત્યારે જામીન પર છે.
Bureau report, S twenty four news, Surat.